નવસારી લોકસભા બેઠકના ઇન્ડિયા કોંગ્રેસના ઉમેદવાર નૈષધભાઈ દેસાઈએ આજે ઓગણીસમી એપ્રિલના રોજ સુરતથી તેમના સમર્થકો સાથે નવસારી ખાતે ભવ્ય રેલી આકારે પહોંચી ફોર્મ ભર્યું હતું અને ત્યારબાદ નવસારી મટવાડ શાળા કમ્પાઉન્ડમાંથી દાંડી ખાતે પદયાત્રા કરી ગાંધી વંદના અને સત્યાગ્રહ કરી નવસારી લોકસભા મત વિસ્તારના મતદારોને ગાંધીજીને વિચારધારાનો સંદેશો પણ આપ્યો હતો. નવસારી લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર અને સ્વતંત્ર સંગ્રામ પરિવારમાંથી આવતા નૈષધ દેસાઈએ આજે શુક્રવાર ઓગણીસમી એપ્રિલના રોજ ફોર્મ ભરવાના અંતિમ દિવસે સુરત સ્થિત ઈશ્વર ફાર્મથી બંડી અને ધોતી પહેરી તેમજ હાથમાં લાકડી પરિધાન કરી અનોખા પ્રયોગ સાથે કાર્યકરો તેમજ તેમના સમર્થકો સાથે ભવ્ય રેલી આકારે પ્રસ્થાન કરી સુરત શહેરના અંબાનગર, સોશિયો સર્કલ, ઉધના ત્રણ રસ્તા, દક્ષેશ્વર મહાદેવ મંદિર થઈને ભેસ્તાન ચાર રસ્તા, સચિન કંસાર સહિતના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ નવસારી પહોંચી નવસારી લોકસભા ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર તરીકે એનું નામાંકન એટલે કે ફોર્મ ભર્યું છે. આ પહેલા તેઓ રેલી આકારે નવસારી જતી વખતે રેલીના રૂટમાં આવતા ભેસ્તાન સ્થિત અખંડ ભારતના નિર્માણ માટેના લોખંડી પુરુષ સરદાર પટેલની પ્રતિમાને વંદન કરી હતી. ગઠબંધન ઉમેદવાર નૈષધ દેસાઈ ફોર્મ ભર્યા બાદ નવસારીના મઢવાડ ખાતે શાળા કમ્પાઉન્ડથી દાંડી સુધી પદયાત્રા કરી ગાંધી વંદના સત્યાગ્રહ કરી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ સાબરમતી આશ્રમથી નવસારીના દાંડી સુધી અંગ્રેજો સામે ન્યાય માટે કરેલ ઓગણીસો ત્રીસના મીઠાના સત્યાગ્રહનો સંદેશ યાદ અપાવવાની સાથે આ દેશના બંધારણને અકબંધ રાખવાનો નવસારી લોકસભા મત વિસ્તારના મતદારનો સંદેશો પણ આપ્યો હતો. ઉલ્લેખનીય બાબત એ છે કે નવસારી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ આ વખતે ખૂબ જ રસપ્રદ બની રહેવાની છે. એક બાજુ મુખ્ય હરીફ ઉમેદવાર પાસે સત્તા, સંપત્તિ અને કાર્યકરોની ફોજ છે, તો બીજી બાજુ સ્વતંત્ર સંગ્રામમાંથી આવતા પરિવારના ગાંધી વિચારધારા સાથે સંકળાયેલા ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ છે, જેમની પાસે સંપૂર્ણ સાદગી છે. ત્યારે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન પરિણામ કોઈપણ મુખ્ય બે રાજકીય પક્ષમાંથી એક ઉમેદવારની તરફ પરિણામ આવે, પરંતુ એક વાત ચોક્કસ છે કે નવસારી લોકસભા બેઠકની ચૂંટણી ખૂબ જ રસપ્રદ બની રહેવાની શક્યતા જણાઈ રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.